Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 10 એપ્રિલને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 7,500 મણથી લઈને 8,000 મણ આસપાસની, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25માં કોઈ?
26,
26, 30, 31, 31.
31, 5 નંબરમાં 5 નંબરમાં જાઓ.
હે ભુવા, 1531 હો.
1531 રૂપિયા સુપરમાલ.
લેનાર પ્રતાપ બાપુ.
લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
40, 41, 42, 44, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57,
હાલો બાપુ, આનંદ લેવો.
એ ટીબડિયા, એ બાવલીભાઈ વેવાઈની માંડવી છે, તારો ડો હરાજીમાં જોજે ડિરેક્ટર ભાવ હરખો આવે એમ ધ્યાન દેજે.
58, 59, 60.
1460 રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
15 રોજ મેં કીધા છે.
ચકચકાવેલું જાજુ છે.
એ 1400.
રામ.
દલાલ ખેડો.
હાલ પૂરતું કાંક કરી નાખો.
કંઈક લખ્યું છે, હું લખ્યું છે?
એટી આંબાલાલ ભાઈ,
600 લખ્યું છે.
એ છે આંબાનો.
હાલ હાલ તો હરાજી.
એ નંબર લખી લે. 1400 હવાની શરતે, હવાની શરતે 1400, 1400.
એમને એને વ્યવહારમાં બહુ ભલામણ કરો તમે, ઓલા વખત ને ઠેઠ કરાવવા
1, 2, 3, 4, 5, 11, 12, 15, 18, 20, 21, 22, 23, 26, 33, 31, 32, 32, 36,
એટલી તમે ભલામણ અડાડો છે.
ખેડૂતને કઈ કહેતા નથી.
14 36.
ખેડૂતને
તમે તમારા ખેડૂત આવ્યા તો તમે એટલી ધ્યાન ન દો. એક વેવાઈ આવ્યો, તમે સવારના એમાં મગજ છે તમારો, સવારના તમારા મગજ એમાં છે.
1436 રૂપિયા મહિનો હોવા સાથે મીડિયમ સુપરમાલ.
ખાલીનો માલ આવશે ભાઈ, સુપર એક જ ધારો હો.
1500.
પસા.
ખરાબ લાગશે, ખરાબ લાગશે. 1500. દર્શન ક્યાં ગયો? પાકા 70
હાલો હાલો ભૈરુભાઈ.
70 થયા,
હવે અઘરા છે કે આ અઘરા છે?
70 થયા, 70. 71, 72, 74, 78, 80, 81, 82, 84, 91 92 93 દાદા 94 95 96 98 15 હો 15 હો થયા.
આનો તોલ બાકી છે, ઈ
હાલો મહાવીરભાઈ, હાલો.
1 2 3 4 5 6 7 8 7 15 7.
બે
ભાઈ રામ બીજે કરજો.
1507 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
બરોબર નહીં છે, કેટલા હોશિયાર માણસ વિવાદમાં
15 હો પછી લીધું હોય ઠેઠ સુધી રહેવું પડે.
દાદા થઈ ગયા.
હાલો 15 હો દાદા કાકા 15 હો થયા.
વાહ, શું છે?
મોજે મોજ નમો નારાયણ બાપુ.
1 2 3 4 5 6 7 9 10 11 12 13 14 15 16 17 18 19 20 19 થયા. 19 રૂપિયા.
મનો દાદા અડાડજો, અડાડજો, અડાડજો એને અડાડજો.
19
હા, ભલે ભલે, બદરી નો આવતો.
1519 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ન્યા નો આયા એને ચીઠી લઈ જાય અહીંયા આવે
હમણાં બોલાય લે દલાલ.
અરે ઋતુભાઈ, બનાવો ને ચીઠી.
1300
આમાં કોણ છે ભાઈ?
1300 1300.
આમાં કોઈ છે?
એ દલાલ ખેડો
ખેડો.
કોઈ હાજર નથી એલા.
હે હા છે.
આ ભરતભાઈ, આ શું છે આ બધું?
ભરતભાઈ, આમ પછી નો હોય નામ.
મહિલાને ગાળ્યો દે.
હે 15 19 શ્યામ.
1 2 3 4 5 6 7 9 10 11 12 13 14 15 16 17 18 19 20 13 ને 21 22 23 24 25 26 27 28 29 30 31 32 34 35 36 37 38 40 41 42 43 44 45 47 48 49 50.
નામ બોલો ભાઈ. બધું હેરે ને
રવિ કરી નાખો.
ગાડી નથી હારે બધું.
બધું હારે.
1350 રૂપિયા નબળો કપાસ લેનાર રવિ.
સીધું પાંચમાં નાખ.
આ થોડોક ઓલું લાવો પેલા મને સહી કરવા દ્યો.
ભયો ન પર ક્યાં એક નથી હવે ધીમે ભલામણ.
1350 25 ક્યાં પછી ઉપાડ ને પાકા 50 પાકા હાલે.
હાલો, શું કામ છે?
51 52 53 56 56 61 62
વાવડી.
ઉભો રે, ઉભો રે, જોઈ લો.
64 62 થયા તો 4 4 5 7 8 8 70 71 72 75 77 78 79 80 81 2 3 4 5 6 70 80 90 91 92 3 4 5 6 9 7 8 9 14 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41.
બે નંબર કરજો. રોજનું હતું રવિભાઈ.
વાવડી વાવડી.
વાવડી.
1441 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર શ્યામ.
11 12 13 14 15 16 17 18 17 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા.
દાદાને પૂછો લેવું.
કેટલાને છે ભાઈ?
હોય હોય,
હજી એક નાખો.
રામ રામ.
27 28 29.
આ દઈ દ્યો.
1529 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
80 ત્યાં પેલા.
રૂપિયો માર દે ને.
ના,
81, 82, 81 પાકા, 81. દાદા, લેવું છે?
આવક છે આ 7,000 મણની.
આ મારો 5 નંબર.
ભાવ બધા 1350 લગાડી 1500 ઉપર બધું એસી.
1481 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
ઢીકવાળી કામ છે. હાલો હરેશભાઈ, કનુભાઈ, ઢીકવાળી લઈ લો.
1425 પણ હાલ ને, 1425, 1400 પાકા, 1400 થયા.
ભાર્યું છે તો દેખાડશો નહીં તો બધો હરખો છે.
થોડોક નબળો દેખાય છે.
આ તો ઉપર ચડીને એક નાખો. હાલો કપા નાખો.
હાલ 1400 થયા ભાઈ.
હાલો.
હવે તારે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
વધારે આવે તો પછી તમે ઓલું કરજો. હા, એ હવામાં તમને આવું ને આવું. હા, જો આંખે તમને એવું લાગે પણ હશે આવી જો એટલે અગાઉ
જોઈ લેજે, બે વખત 12 થયા. 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 30 પાકા. 14 30 કરો. ક્યાં મને અહીંયા નાખો તો કપા કેવો છે? હારી ફારી માં ન નાખતા.
મારે બીજામાંથી ને કાઢીને
1430 રૂપિયા મીડિયમ સુપરમાલ હવા સાથે, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પાકા 80 થયા તમારે, 80 રૂપિયા. અવાજ
એ 1480 રૂપિયામાં ભાઈ રાધેશ્યામ જીને જવા દીજો બાપા.
1480 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
80, 80, 80. એમ એ તો એસું જ નથી. હાલ 80,
હવે બાકી 80 મળે તો 80 ને 85.
85, 86, 98, 90, 91, 92, 3, 4, 50, 96, 97, 98, 15, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 7 પાકા, 9, 10, 11, 15.
10.
અરે વાહ બાબો, પહેલી વખત બહાર નાખ્યા હો, પહેલી વખત બહાર નાખ્યા હો.
રામ વિજય ચિંતન નાખજો ભાઈ.
1515 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
તારે જ લેવાનું. બોલ, 15 છે. બોલ ભાઈ. 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 15.
જવા દો ને.
1515 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
એ ભાઈ રઘો, આ કાંટો અહીંયા કરો ને રામ બીજે ને હું.
બોલ્યા ને બરોબર.
હું બોલું ને બીક જેવી લાકડા જેવી કાઢો હલાય નહીં, હલાય નહીં.
હાલો રામળિયા આવે.
80.
ઉપર આવે રામ રામળિયા.
એ 1480. દાદા તમે મોર આવો. 50 14 ને પાકા.
પાકા.
51 52 60 62 60 70 71 72 77 78 80 51 2 3 4 5 60 8 90 90 છે દરબાર. ના પાડે છે તો
આવશે બધું એક ધારો. રામ રામળિયા.
90 થયા. રવિ
1490 રૂપિયા સારો માલ લેનાર રવિ.
50 કેને 50 કેને હક પર 13 50 51 52 54 58 60 61 62 64 70 72 77 80 81 2 0 91 92 3 50 96 97 98 99 1400 1 2 3 4 5 6 7 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 23 24 25 26 30.
પાકા હાટકોટ હે ને?
શ્યામ 14 30.
1430 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
ખેડૂ કોઈ
પેલા પછી મારી દઈ કઈ તમે.
એટલે બધા લખીને પછી ગયો.
દલાલ અથવા
લઈ દીધો હવે, મારી દો સાહેબ.
હલો નંબર લખી લે ભાઈ. એ 1450 અહીં ધ્યાન રાખ.
પાકા.
51 ભાઈ 52 53 50 56 58 60 61 12 13 14 5 60 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 99 1500 1 2 3 4 4 હા આપે રહ્યો.
આયો ગાડી આય. લાવો, હું ઓલા પણ લઈ.
6 7 8 9 10 11 12 13 13.
1513 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હરાજી આવી ગઈ. હલો 1460 70 80 1470.
કોણ છે ભાઈ દલાલ?
દલાલ બોલો સર.
કેવા શ્યામ
શ્યામ શ્યામ, હાલો બાપા, શ્યામ છે, હાલો ભાઈ, કયું
લાવો, ચિઠ્ઠી આપી છે તમને.
કેવું લાવજે.
ગામ?
1470 71.
એ ચિઠ્ઠી આપજો બાપા.
દાદા હવે ઉતારા વાળું 71. પાકા. 72 58 77 78 80
રાયપર મંગળુભાઈ,
હા હા, રાખ.
51 2 3 4 5 6 8 9 90 89 થયા.
ક્યાં સીટ છે?
મંગળુભાઈ બાપભાઈ ગોવાળિયા, ગામ રાયપર.
1489. ક્યાં ગયો ભઈલો?
હા, 89.
89. 1400 ના
તે કાઢે છે ને તારી પાસે ચીઠી છે.
90 91 92
મેં તને
કાંઈ
93 94
કીધું છે,
વાંધો નહીં, નથી જોતી, હાલો.
95 96 97 98 99 1500 1 2 3 4 5
ગાડીને બોનટ ઉપર મૂકી, બાકી તારી પાસે જ છે. તો બીજું
5
એક તો થયા 6 દેવાના.
તને કઈ દીધું ક્યાંય કે કલાકો તમારો છે પાછો.
6 7 8 9 10 11 12 11 પાછા.
1511 રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રવા દો દાદા, 11માં ઉતારો આવી જાય.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1535 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર થોડા સારા જોવા મળી રહ્યા છે.